સુરતમાં વરસાદ બાદ પાણી ભરાવાની સ્થિતિને લઈ કોંગ્રેસનો તંત્ર પર હુમલો. સુરત જેવા શહેરોમાં ભાજપનું ભ્રષ્ટ શાસન જવાબદાર છે, ડોક્ટર મનીષ દોશી. વરસાદ બાદ જનજીવન ખોરવાયું, આર્થિક નુકસાન થયું છે, ડોક્ટર મનીષ દોશી. વડોદરા બાદ હવે સુરતની સ્થિતિ પણ માનવ સર્જિત આપત્તિ જેવી, ડોક્ટર મનીષ દોશી. ભાજપના નેતા મોટા વચનો આપે છે, પરિસ્થિતિ બહુ ખરાબ છે, ડોક્ટર મનીષ દોશી. ભાજપના શાસકોએ જવાબદારી સ્વીકારવી જોઈએ, ડોક્ટર મનીષ દોશી.
ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભાજપાનું ભ્રષ્ટ શાસન, સુરત હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા સહિતના મહાનગરોમાં 20-20 વર્ષથી કોર્પોરેશનમાં ભાજપાના શાસકોના ભ્રષ્ટ શાસનના કારણે પહેલાં કે બીજા વરસાદની અંદર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો તો એ સામાન્ય થઈ ગયા. પણ જે રીતે વરસાદી પાણીના કારણે કરોડો રૂપિયાની સંપત્તિ નષ્ટ થાય, લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થાય અને એ પાણીના રોકવા માટે કે નિકાલ માટે કોઈ વ્યવસ્થા આપવામાં નાકામ ભાજપાના શાસકોના પાપે હજારો લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. સુરતની માટે દેશના પ્રધાનમંત્રી જે તે સમયે સુરત વિશે બહુ વાત કરતા હતા. હાલના મુખ્યમંત્રીને ભાજપાના શાસકો પણ કરોડો રૂપિયાના બજેટ વખતે હંમેશા સુરતને સિંગાપોર, પેરિસ, અલગ અલગ પ્રકારના જે નામ યાદ આવે એની વાત કરે, પણ સુરતની જે દુર્દશા થઈ એ દુર્દશા માટે ભાજપાના શાસકોની જે ભ્રષ્ટાચારી રીત રસમો છે, એટલે કે ગેરકાયદેસર બાંધકામ એ ભાજપાના શાસકોનો સ્વરોજગાર હોય, એમના મળતિયાઓનો સ્વરોજગાર હોય, તેના લીધે આજે હજારો નાગરિકો પોતાની કિંમતી મૂડીને બધું પોતાના ઘરવખરી સહિત બધું નષ્ટ પામ્યું છે. વારંવારના પ્રોજેક્ટો મૂક્યા, કરોડો રૂપિયાના બજેટ. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગત વખતે જે રીતે વડોદરાની અંદર કરોડો રૂપિયાનું નુકસાન થયું એ માનવ સર્જિત આપત્તિ હતી. સુરતની અંદર જે અત્યારે જે પ્રકારની ખાડી પૂરો નહીં આવ્યું એ પણ ભાજપા શાસકોની ભ્રષ્ટ નીતિના કારણે આ માનવ સર્જિત આપત્તિ છે. ત્યારે ભાજપાના શાસકોમાં કોઈ નવટંકી કરવાના, નાટક કરવાની, દેખાવો કરવાની, કરોડો રૂપિયાના ફરી આવી આપતમાં પણ પાછો અવસર ગોતીને ભ્રષ્ટાચારનો અવસર ગોતવાની નીતિના કારણે આજે પરિસ્થિતિ નિર્માણ થયું છે. એના ઉપર રોક લગાવીને તાત્કાલિકપણે કોઈપણ પ્રકારના તાઇફા કરવાને બદલે જવાબદારી સ્વીકારે. એ પછી સુરતના મહાનગરના ભાજપાના શાસકો હોય કે રાજ્યના મુખ્યમંત્રીશ્રી હોય, તમામ સીધી જવાબદારી સ્વીકારે. કારણ કે ભાજપા શાસકોમાં ભ્રષ્ટાચાર નહીં પણ ભ્રષ્ટાચારમાં આખા ભાજપાની સરકાર હોય છે અને એના પાપે સુરત સહિતના મહાનગરોના લોકો હેરાન પરેશાનીનો સામનો કરી રહ્યા છે.